વિજયરાજનગરના રહેણાંકમાં ચોરીને અંજામ આપનાર એક તસ્કરને એલસીબીએ ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો. વિજયરાજનગરમાં રહેતા ધર્મેશભાઈ વાઘાણીના રહેણાંકી મકાનમાં ચોરીનો બનાવ બન્યો હતો, જેની પોલીસ ફરિયાદ બોરતળાવ પોલીસ મથક ખાતે નોંધાવી હતી. જે ફરિયાદના આધારે એલસીબીની ટીમ તપાસ કરી રહી હતી. જે તપાસમાં અલ્ફાઝભાઈ ઉર્ફે લંબુ ઈબુભાઈ બેલીમ સંડોવાયેલા હોય, જેની તપાસ કરતા તેને તમામ મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી લીધો હતો. જેની પૂછપરછ કરતા આ ચોરીમાં તોફિકભાઈ ફિરોઝભાઈ પઠાણ અને મહેશભાઈ ઉર્ફે ભૂરોની સંડોવણી હોવાના અનુસંધાને પોલીસે તોફિકભાઈ અને મહેશભાઈ ઉર્ફે ભૂરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
तो शार्दुल आपने बोला कि उन्होंने जैसा खेल रहे वैसे खेलो, बाहर तरफ ज्यादा कुछ प्रेशर भेज रहे सुनो मत, ऐसा कैरेक्टर है। उन्होंने कोच भी है, ट्रेनर भी है, मास्टर सर के पास जाके ट्रेनिंग भी सिखाते हैं और वो टाइम पे।